બાપા એ જોઈ લે, જો કાઢ નાખી ને આ નારળીના સુથે સુથા કાઢ નાખ્યા. લે તું બધી ઉપર લીધી. હું છે હું વાડીએ ગયો ને તો એ કરે નવ નારળી ભૂંદણા કાઢી નાખી.
અરે મારા ભગવાન, એને તો સજામાં સજા દેવી જોઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે મારે ને ભારતી જવાનું છે વાડીએ ખડ વાઢવા.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો હમણાં કેટલા દિવસથી વરસાદ હતો તો જાતા નતા વાડી. તમે કે આ ચાલો વરસાદ નથી તો વાડીએ જઈ આવીએ. તો અત્યારમાં જઈએ અમે વાડીએ.
ભાઈ મારી તો છે ને તબિયત થોડીક લૂઝ છે, તે છતાં એક હાલો જાય તો મેં કીધું હાલો ને તો જોતા આવીએ વાડીએ, આટા પર મારતા આવીએ. પેલી નવી નારળીઓ આવી એ કેવડી થઈ કેવડી નહીં બધું આટો મારતા આવીએ. હાલો જાય વાડીએ ને મળીએ વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અત્યારે ને ભારતી અત્યારે ખડ વાટવામાં નહીં ગઈ છે. ને તમે જોવ તો ખરા વરસાદને કારણે બધી રમણ ભમણ કરીને તાલી આમથી આમના રેંગ પાઇપના પાઇપ આમથી આમને બધી ઉડાડીને નાખી દીધું. હાલો તો હવે છે ને આપણે ઓલી સાઈડ નારળી પેલા જોવા જવાનું છે. તો ભારતી કે મારે પાવું છે એ કે કેવડી થઈ કેવડી ની વાવી નારળી. મેં કીધું કઈ વાંધો નહીં, પેલા ખડ વાઢી એટલે પછી બે માણસ ભેગા જાય. ખડ કમ્પ્લીટલી વટાઈ ગયું છે ને ગારો તમે જો ચપ્પલ તો હાલે એમ નથી, ડાયરેક્ટ એમને નાખવાનું છે. વાહ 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 વાહ, આમથી આમ આમથી આમ ચારી પાટા મારતી જાય. આ જો નારેડીમાં કેટલા નારિયેળ થાય, જો આ ખરી જઈ નારિયેળ જો, હે આ હારું નારિયેળ છો એ આમાં પ્રેશર આવે ને ત્રોપાનું એટલે ખરી જાય જો.
એ અહીંયા જો અસલ છે જો. આ
હે એ તો કહો આમાં લૂમમાં પ્રેશર આવે ને ખરી જાય. શું કરવું યાર, પ્રેશર એવું આવે ત્રોપાનું તો શું કરવું? અટાણા ચોમાસામાં ટૂંકમાં છે ને ભાઈ વરસાદને કારણે થઈ અને ત્રોપા ટૂંકમાં અમારે છે ને 15-20 દિવસે ત્રોપા કપાઈ જ જાય, કારણ કે એટલો ફાલ નીકળે એમ. અને લૂમ જે મોટી હોય અને થોડુંક વધારે થાય આમ પ્રેશર આવે એટલે જે એક ત્રોપો એકાદો ત્રોપો તો એમાં ખડી જ જાય. ને તમે જોવ તો ખરે આખું વેર વિખેર કરી નાખ્યું જો. અને આ બધીમાં જો ત્રોપા હેરા હોય ને બધીમાં જો તો પગલે પગલા કરી દીધા. પાઇપું રેંગ પાઇપ તો આમ થાય ઉડે જો તો રેંગ પાઇપ તો કર્યા હતી.
એ તો બધી આમથી આમ શેરી કર નીકળી ગયા કે આમાં ક્યાંયનું એમ ધાન નથી કાંઈ રેન પાઇપ તો.
એ તો કહું વરસાદ રહીને પછી આવવું પડશે ને બધા રેંગ પાઇપને વ્યવસ્થિત કરી અને વરસાદ થોડી ઘણું વરાપ રહીને તો આમાં કે ખડ ને ઓલું કરીએ, આમાં ક્યાંય અટાણે ધ્યાન જ નથી પડતું કે હું કરું કે હું નહીં એમ.
વરાપ રહી તો થાય ને.
હાલ તો ઓલી આપણે નારળી વાવી ને પેલા ન્યા જોઈ લઈએ ન્યા હું છે હું નહીં. બાપા એ જોઈ લે જો કાઢ નાખી ને યો આ નારળીના સુથે સુથા કાઢ નાખ્યા. લે આ જોઈ લે ભૂંદણા જો તો હાલત કરી હતી.
આખું એમણે કાઢી નાખ્યું લે.
આ નરિયા બાંધે તો કાઢ નાખ્યું જો.
નારિયેળ ખાઈ ગયા પાછા અંદરથી કાઢી.
હવે તમે વિચાર કરો કે હું કરું. એ આય પણ એ તું બધી ઉપર લીધી હું છે હું આ બા પાઇપો ઉપર લીધી જો. આ નરિયા તમે જો ચાર ચાર બધી કહેતા હોય ને ખેડૂ, હવે તો આમાં ચાર ચાર નરિયા બાંધ્યા હતા જો છે ઉપર લીધું જો અહીં પણ. હવે આગળ હું છું હે આખું નારિયેળ જ ખાય છે. હવે આમાં છે તો તમે વિચાર કરો આમાં ખેડૂત શું કરે. હજી તો આ મેં નારેડી વાવી 5 વર્ષ થયા. 5 વર્ષથી દર ચોમાસાની અંદર હું છે ને નારેડી વાવું ને જેવા ભૂંદણા પૂગે ને બધી કાઢી જાય. હવે શું કરવું? અહીં પણ ઉપર લીધી ભારતી. ઓહો હોય યો, અહીં પણ બધી કાઢી નાખ્યું. આ તમે જોવ તો ખરા નારેડી કેવી હતી એ જો, હે કેવી મસ્ત નારેડી હતી યાર. આ બધી 500 વાળો છોડવો હોય તમે જો, થડમાં આખા મૂળિયા આ જો ચા નાખી દીધા. અહીં પણ કાઢી લીધી લે. આ એ કાંઈ રહી ગઈ વસારે. હવે આગળ પણ જોઈએ હવે હું છું. હે કેટલી 4 થઈ ને 5 નારેડી થઈ ને 5 ઈ.
મોટી જરાક
હવે આગળ ક્યાંય કાઢી ન હોય તો સારું. આ તો ભાઈ ખેડૂત છે ને એ જ સહન કરી શકે, બાકી આ થાય નહીં. છેલ્લા એમ સમજો ને કે સતત હું 5 વર્ષથી વાવું તો 5 વર્ષથી સક્સેસ મળતું નથી. અહીં પણ કાઢી લીધી જો છે જોરી. આ છઠ્ઠી, હું આ ઓલી પર હાથ, અહીંયા એક આ રહી ગયું ઓલાની વસારે છે સો અહીંયા ને એક અહીંયા હાથમી. ઓહો હો હોય, આ બધીમાં જોવું હોય તો ભૂંદણાએ કર્યું તે કેદારનું મેદાન કરી નાખ્યું ભરતી. અહીં પણ કાઢી ગયા જો છે. શું કરવું તમે જો, આ આખી નારેડીનો આખા જો ત્રોપો ફૂલીને જ ખાઈ ગયા છે. શું કરવું એરામાં?
આખું ત્રોપો જ ખાઈ જાય,
આ એક નારેડી અહીં રહી ગઈ હવે. હે
એક ત્રોપો જ આખો ખાઈ જાય, એમાં શું અંદર નીકળતું નથી ખાતા.
એ જ વાત છે. હવે શું કરવું એ ભાઈ, હવે તો બીજું તો શું કરવું? આમાં ધાર્યું ધણી થાય આપણું તો એમાં કંઈ હાલે નહીં. વાયુની અંદર જોઈ લઈએ આપણે પાણી આવી ગયું કે નહીં. વાહ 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 વાહ, આખી વાયુ ભરાઈ ગઈ ભરતી. હે આખી વાયુ ભરાઈ ગયો. વાહ ભાઈ વાહ, હો કમ્પ્લેટ અહીં લગી વાય ભરાઈ ગઈ આખી. હવે ભાઈ છે ને આખું વરસ કઈ ઉપાધિ નહીં, કઈ ટેન્શન ત્યાં જાતી નહીં, ત્યાં જાવ એમ છે નહીં. બાકી પછી જય સોમનાથ થાય. કેમ છું કાંટો ખીચતો ને? હા જોયા વિનાની જેમ ભાઈ કામ ભાઈ જ કરે. હાલ હેર ખ્યાલામાં હું છું કાંટો લાગી ગયો તો ધ્યાન રાખાય ને.
તો કાંટો.
એ ભેલર અહીંયા નો મળે. હાલ હાલ નીકળી આખું જવડું જ છે. ધ્યાન રખાય તો આપણે આમાં છે ને બહુ રિસ્કી વાળું હોય એટલે આમાં છે ને બધી ધ્યાન રાખી રાખીને પગ મૂકવો પડે. હાલો તો હવે જઈએ સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જો બે બેનું ડ્રોઈંગ કરવા. વાહ વાહ વાહ,
મેં તો બે દોરી, હજી એક ઠેલામાં છે.
બે કર્યું હું બધું બતાવીશું ને.
આ એક સંસીના ડાગલા ને એક ઓલામાં ઠેલામાં પડ્યું ફૂલ.
વાહ વાહ, તે શું કર્યું બેન? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
ખાલી એક જ. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે બધીને.
મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને સવાર સવાર જાજા જય શ્રી કૃષ્ણ.
હાલો આશીર્વાદ આપી ગયો. પછી એક ગુડ ન્યૂઝ આપું તમને. હું વાડીએ ગયો ને તો એ કરે 9 નારળી ભૂંદણાએ કાઢી નાખ્યું.
સદાય સુખી રહેજો. અરે મારા ભગવાન, એને તો સજામાં સજા દેવી જોઈએ ઓ આકરામાં.
સજા કામ દો તમે એને, શું કરી લો તમે?
એને આવો ઝટકા શોટ ત્યાં મૂકવાનું થાય આપણે.
તો ભાઈ અમે લોકો છે ને કંટાળી ગયા. મેં એમ કીધું એમ કે હવે શું કરવું ને કંઈ મારી મેરો તો ઈલાજ નથી. 5 વર્ષ સતત હું મહેનત કરું છું, એનો કંઈ કે આમ ઉપચાર હોય ને એવો કે ભૂંડ ન આવે તો યાર તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે ભૂંડ ના આવે, નારેડી આપણી ના કાઢે, એના માટેનો કંઈ ઝટકા મશીનની તો અલગ વસ્તુ છે, તો એના સિવાયનો કોઈ બીજો તમારે મેરે આઈડિયો હોય તો જરાક મને કમેન્ટ કરીને કહેજો. આજના નાસ્તામાં છે ચા અને ટોસ્ટ, કારણ કે ભાઈ મેં તમને કીધું ને તબિયત ખરાબ છે એટલે હળવો હળવો ખોરાક ખાવાનો છે. બસ હમણાં ચા અને ટોસ્ટ ખાઈ લઈએ અને પછી થોડીક વાર છે ને આરામ કરવો. ખબર નહીં હમણાં યાર આખી એલર્જી છે ને ડાઉન થઈ ગઈ હું જોઈ, કારણ કે મેં ડૉક્ટરને પૂછ્યું હતું કે ભાઈ હમણાં વાયરલ ઇન્ફેક્શન છે, તો તમે બધા લોકો તમારું ધ્યાન રાખજો. હાલો પહેલાં નાસ્તો કરી લઈને દવા પી લઈને પછી થોડીક વાર આરામ કરી લઈએ. મળીએ બપોર પછી. આપણે બપોરનો હૂતો હતો 12 વાગ્યાનો, અત્યારે ઘડિયાળમાં છે ને 7 થયા છે, 7 થયા ને અત્યારે ભારતી ઉઠેલી કે હવે ઉઠો ઈ કે.
હા, પણ હું કેટલું કહું કે હવે.
તો કંઈ યાર આમ છે ને શરીરમાં કંઈ જીવ જ નથી, એમ કંઈ આવું જાવું કંઈ મજા જ નથી આવતી. કોઈ બોલાવે ને તો પણ મજા નથી આવતી, મોઢું કડવું કડવું થઈ ગયું, ખાવાની પણ કંઈ મજા આવતી નથી. સવારનું ખાલી એક નાની એવડી આઈસ્ક્રીમ ડબ્બી ખાધી ખાધી, બાકી કંઈ નથી ખાધું. હે અત્યારે શું બનાવે મારા માટે?
હા, કઈ નથી ખાધું. દાળ ભાત બનાવી દઉં.
હે દાળ ભાત બનાવે બેસ્ટ છે યાર, દાળ ભાત આપણા માટે એમ.
દાળ ભાત બનાવી દઉં તો
બાકી રોટલી તો મારે નથી ખાવી, ખાલી દાળ ભાત બને ને દાળ ભાત એક ખાઈ લઉં, કારણ કે કંઈ આમ ખાવાનું પણ કંઈ ગેસ થઈ જાય પેટમાં અને ખાવાનું પણ કંઈ મજા નથી આવતી ને આમ ટૂંકમાં ઓટકાર આવ્યા કરે ને આમ ભાઈ શું કહેવાય કે મજા આખી બગડી ગઈ ભાઈ.
રોટલી બનાવું, દાળ ભાત બનાવું, જે ખાવ.
હવે છે ને અત્યારે ભાત થઈ જાય એટલે ભાત ખાઈને પાછું હુઈ જવાનું છે, કારણ કે શરીરમાં જરાય એટલે જરાય છે ને એમ હું 5-10% પણ અત્યારે આમ ટૂંકમાં ઓલું નથી કે અહીંથી ટૂંકમાં અહીં દુકાન લગી પે જાઉં એમ. હા હું કે
હેલો, નારિયેળ
હે
પાણી પીવે.
કામ લઈને આવી નારિયેળ પાણી?
હા.
વાહ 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 વાહ, નારિયેળ પાણી લઈને છોકરી ડાઈ છે કે મારા પપ્પાને મજા થઈને નારિયેળ પાણી પીવડાવું કાં? વાહ વાહ વાહ, હાલો ફેમિલી તમારે પણ નારિયેળ પાણી પીવું હોય તો. હવે બધા લોકો જમવા બેસી ગયા છે. વાહ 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 વાહ, બધા જોઈ લે હો હોની રીતને બધી ઉપાડે છે ને આપણું ખાલી નોર્મલી દાળ ભાત છે.
હા, હાલો.
હળવો હળવો ખોરાક ખાવાનું કીધું ભાઈ ડૉક્ટર કે હળવો હળવો થોડાક દી ખોરાક ખાઈ જાય, બાકી પછી પાછું ભેગું નહીં થાય. તો ભાઈ આપણે તો ખાવાનું છે દાળ ને ભાત. તો બસ આજનો વિડીયો અહીં લગી હતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.